ને.
દાનભા દાનભા.
હા, એ આ દાન ભાઈ જે હોય આપણે એને આપણે નથી ઓળખતા, ખાલી એને એક વખત મળવું છે અને એને કેવું છે કે ભાઈ તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો?
હા હા
સુસાઇડ કરવા ઉપર મજબૂર કરે એવો કોઈ તારો સુરો પૂરો છે? મારે એને ખાલી એક સવાલ કરવો છે સર. હા, મારો ભાઈ હતો, મારથી સાવ નાનો, અમારાથી આગો ભાઈ, અમે ચાર ભાઈઓ છે એમાંથી સૌથી નાનો, હજી એના મેરેજ નહોતા થયા અને સુરત મેનેજરમાં હતો.
હા બરાબર.
એને શું સૂજી ગયું, ભોળા હાલીને જાતો, ભોળાને બહુ માનવા માંડ્યો. તો મને આ પછી રહી રહીને ખબર પડી છે. મને જો ખબર હોત ને તો એને કહી દેત ભાઈ સાની મહિનાના ધંધા કરો, ધંધા કરવાથી આપણે આ બધું મળે છે, બાકી આ બધું એ બધું ખોટું છે.
હા હા
હું સાહેબ નથી કોઈ વસ્તુ નથી માનતો, હું હજી મારી જિંદગીમાં કોઈ જગ્યાએ દાણા નથી જોવડાવે.
બરાબર બરાબર.
પણ હવે મેં અહીંયા બધા લોકોને કીધું ને કે ભાઈ કે તું નાનો માણસ ભાઈ, ત્યાં બધી બહુ મોટી ગેમ છે, ત્યાં તને કોઈ જવાબ નથી.
હમ હા
હકીકત સર મને ત્યાં કોઈ જવાબ દીધો નથી. મને ત્યાં એક વ્યક્તિ એને મેં કીધું ને એનો કોઈક કાર્ય કોઈક ત્યાં માણસ છે, બધું આવું રીતે બધાનું ધ્યાન રાખે, માણસો આવે લઈ જાય મૂકી જાય એવું બધું છે.
હા હા હા
એ વ્યક્તિને મેં એમ કીધું હતા, મને એ વ્યક્તિએ શું કીધું ખબર છે? ભાઈ તારી જેવા ત્યાં સત્તરસો આવે છે, બરોબર.
હા
હવે એ માણસને આપણે ગોતવી તો હવે ન જડે, કારણ કે મારી પાસે એ માણસનો હવે એવિડન્સ મારાથી લેવાનું નથી, બરોબર.
હા હા હા.
મારી પાસે પ્રૂફ એક જ છે, મારા ભાઈનો વીડિયો.
એ મીડિયામાં શું બોલે છે?
વિડીયોમાં સુરાપુરા દાદાનું બોલે છે, સુરાપુરા દાદાને એમ કહે છે કે દાદા મારું જે હતું એ બધું વી ગયું છે અને તમે તમારે જોવામાં ભૂલ થઈ છે અને હું મારું જીવન ટૂંકાવું છું, આજ રાત્રે તમે મને બચાવી શકતા હોય તો બચાવો, નકર આજ રાત્રે હું સુસાઇડ કરું છું.
હા હા હા
અને એ સુસાઇડ એને કરી જે ઓફિસમાં એ મેનેજરમાં હતો સર, કોઈને એવું ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે.
હા બરાબર.
અમે રિયલ જોયેલું છે, એના સીસીટીવી કેમેરા છે, સત્તર કેમેરા છે એ ઓફિસમાં, અમે રિયલ જોઈને આવ્યા છીએ.
હવે હા
ત્યાં કોઈને ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે સર.
બરાબર.
તો હવે વિચાર કરું છું સર, મારે એ વ્યક્તિને જ્યાં ભોળા ભોળા બાપુ કે ને હું કદાચ મને એ ભડાકો કરી નાખે તો મેં મરી જાવ તો એક વખત ભલે મરી જવું પડે એની વાહે, બાકી મારે એ સુરાપુરા વાળા ભુવાને એક વખત મળવું છે અને કેવું છે કે ભાઈ તું મને મારું પ્રમાણ બતાવી, મેં ત્યાં મારા ભાઈને માર્યો, તારો દાદો એવો આ માણાને તું એમ કહેશો માણાને તારે છે તો તારા દાદાએ મારા ભાઈને માર્યો શું લેવા?
હા હા. અને ન્યા ભાઈ જો હા હા હા. એટલે મતલબ એમાં એને ન્યા અંધશ્રદ્ધામાં પીડ્યો એમાં મરી ગયો ને.
હા, અંધશ્રદ્ધા સો સો ટકા. અને સર સુરાપુરા દાદાનું ન્યા હું સુરત
ન્યા ઓલું છે એમાં શું છે, માણસ હેપટાય હું કામ જાય છે ન્યા એમ કહી દે તમને લોહીની ઉલટી થાય એટલે જેને નબળા હૃદયનો હોય ને એ ભેરાઈ જાય કે મને કઈ થઈ ગયું, કા મને મારી કઈ ભૂલ થઈ ગઈ એવા વેમમાં પડી જાય એટલે એ માણસ એની મેરે મેરે હેપટાઈ જાય ખરેખર. અને પછી ત્યાં નંબર બીજો કે ન્યા કણે છે ને લાગવગ હાલે છે, દાનભાને મળવા માટે કરોડપતિ માણસો સિવાય કોઈ એની પાસે બી હતું.
ના સર, લાગો ના સર, તમારી સો સો ટકા વાત છે સર. હું ત્યાં ગયો તો મેં બધું જોયું, ત્રણ દિવસ રોકાણો સર, બરોબર.
હા તમે ત્યાં કોઈ જે નાના માણસો ગયા હોય અને એ એમ કહી દે કે મને ભોળા દ્વારા દાનભા મળ્યા હતા તો તમે કઈ શરત હારી જાય. ત્યાં છે ને લાગવગ હાલે છે ત્યાં,
ના ના સર, આપણી જેવા મારી જેવા હાવ સામાન્ય માણસ હું સર મજૂરી કરું છું
કેમ કે અત્યારે એનું નામ બની ગયું ત્યાં કણે હવે પબ્લિક આવી ગઈ ને, હવે ત્યાં દાણિયાની કિંમત છે, ત્યાં કોડિયુની કિંમત નથી. આજે આમ પબ્લિક જાય ને બધા કોડિયુમાં ગણાય, દાણિયા કરોડપતિ માણસ હોય ને દાણિયા ગણાય એટલે એની ત્યાં કિંમત છે.
નથી.
ત્યાં કણે નાના માણસોને કોઈને મળવાય દેતા નથી. પછી જે ગાડીઓ જાય ને એમાં પાછળ સીધું ભોળા ભાલનું સ્ટીકર મારી દે એના દસ રૂપિયા લઈ લે.
હા, અને હું તો સર એમ માનું છું કે આ બધી પબ્લિક ત્યાં જાય છે, બરોબર. તો કે ભાઈ તમે આ બધી પબ્લિક છે, ઘરે ઘરે બધાનો પૂરો પૂરો હોય, ભાઈ તમારા પૂરા પૂરાને માનો,
એમ નહીં. હવે તમારા ભાઈનો વિડીયો જે છે હવે એમાં એવું ના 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 હું તમારું ગામ નહીં લખી અને એમને અમે તમને તકલીફ થતા પડે ને એવું અમે નહીં કરી.
તમે એ ઓનલાઈન મૂકશો નહીં તો મારે અહીંયા પત્તર ઠોકાઈ જાય છે. હું નાનો માણસ છું સર, કારણ કે અહીંયા હું છે સર, હું એક નાનો માણસ છું, સામાન્ય માણસ, હાવ બોટાદથી.
તમે નાના માણસ હોય તમને કોઈ દબે ને તો અમે બેઠા છીએ ને ભાઈ. કાયદો બધા માટે સર્વોપરી હોય, કોઈ આપણે દબે. આસારામ બાપુના માણસો એ બીજા માણસો માર્યા હતા હજી એ જેલમાં ગયા છે.
અને સર મારે છે ને મારી મારી બા છે, એટલી એટલી હાવ સાધારણ મમ્મી છે મારી, સાહેબ મેં એને રાતા પાણી રોતા જોઈ છે, બોલો.
હા હા હા, એ તો હવે આવું થાય, પણ હવે એમાં ભાઈ જો અમે તો બધા ના જ પાડી.
જો સર, સર મારી વાત સાંભળો, કદાચ એમની મરી ગયો હોત ને એક્સિડન્ટ એક્સિડન્ટ થાય તો મને કોઈ વાંધો જ નહોતો.
હા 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 હા.
બસ મરી જાય, આપણે મરવાનું છે, મારે મરવાનું છે, એ વયો ગયો ભલે વયો ગયો. પણ સર આ એક એવિડન્સ મૂકતો ગયો છે ને, મને સાહેબ રાત્રે ઊંઘ નથી આવતી, હું ત્રણ મહિને સરખો સૂતો નથી. મને એમ લાગ્યું મેં આ સરનો મેં પછી તમારો યુટ્યુબના માધ્યમથી મેં તમારો નંબર લીધો.
જો અમે છે ને અમે ભોળાદનો અમારો વિરોધ નથી, અમારો કોઈ બેલગતિથી વિરોધ નથી, અમારો અંધશ્રદ્ધાથી વિરોધ છે.
હમ
તમે જે ભય બિહાડો છો એટલે ભય છે ને એ માણસને મારી નાખે, બાકી દેવ મારતું નથી.
તમારા વિડીયોમાં બધું આવે છે.
હા,
પછી જ મેં તમને કોલમાં ટ્રાય કરી, મેં કીધું સરને મારે વાત કરવી જ છે, કદાચ જે થવું હોય હવે કદાચ થઈ જાય ને તો એક બેન આડા ત્રણ બાકી ભોળા વાળો બાપુ મેં આમ આવીને ઉભો રહે ને તો એને ખાલી એક પ્રમાણ મારે એનું માગવું છે કે ભાઈ તારા સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો? હે સાહેબ?
એટલે ઈ એને આ
અને અમારા ઘરનું અમારા ઘરનું સાહેબ કમાલ હતું, હું તમને એમ કહી દઉં.
એમની આ ભોળાદ વાળા પૂરા પૂરા હિસાબે તમારો છોકરો મરી ગયો.
હા, હું તમને વિડીયો મોકલું છું સર, તમે સાંભળીને પછી તમે મને કદાચ ગમે ત્યાં તમને ટાઈમ મળે ત્યારે મને કોલ કરજો, હું તમને કરીશ.
હા હા.
બરોબર? તમે એમ કહો કે ના ના તારી વાત ભાઈ રાઈટ છે.
ભાઈ જો મહાપુરુષો જેટલા થઈ ગયા ને મહાપુરુષો, આ આ પંડની અંદર બીજું દેવ પ્રવેશ નથી થતું.
હમ
આની અંદર એક એક દેવ અંદર બેઠો છે ને બીજો દેવ આની અંદર નો આવે, નકરી મરી જાય.
હમ
કેમ કે આની અંદર કોઈ દી આ તત્વ જે બોલી રહ્યો એટલે મહાપુરુષોએ કીધું કે આ બોલે બીજો નથી, છે પરમેશ્વર પોતે. આ નરજ્ઞાની આંધળો બાપુ એ તો પથ્થર મારીને ગોતે.
અને સાહેબ એ એના વિડીયો મેં જોયા, એ ચોખ્ખું કહે છે કે ભાઈ ઝાલા મારી ગેંગ બહુ મોટી છે, મારું કોઈ પાંદડું ન હલાવી શકે, આવું બોલે છે સાહેબ.
હા,
એટલે એની ગેંગ છે સાહેબ, સો ટકા છે.
અરે
મેં જોઈ ને ત્યાં મેં ભોળાદમાં એની ગેંગ જોઈ સર.
હા હા, એવું છે.
હા, એમાં ગેંગમાં છે એના જે માણસો છે ને ત્યાં એવા માણસો છે ને આપણી સામાન્ય સામાન્ય જે વ્યક્તિ આપણી મારી જેવો હાવ ગરીબ માણસ છે ને સાહેબ, એ એ વ્યક્તિનું કોઈ કાંઈ કાંઈ આવે એવું જ નથી.
હા હા.
હું ત્રણ દિવસ સર ત્યાં રોકાણો, ત્રણ દિવસ મેં ત્યાં ત્રણ દિવસ મેં ત્યાં ખાધું નથી અને બધું આ જોયું જ છે મેં ત્યાં.
જો તમને છેલ્લી વાત કરું. હા,
માણસો ભાઈ જોવો તો તમે એમ થઈ જાય નાના, બાકી માણસોના બધાને શું જોઈને આવે છે. હવે એ જે હોય બધાની માન્યતા છે સર, આપણે કાંઈ નથી કેવું બધા.
નહીં માન્યતા નથી, તમે આખી વાત સમજતા નથી કે આ જગત છે ની માંગણ છે. શું છે માંગણ?
હમ
તો આ દીકરા હારું થઈને ત્યાં માંગવા જાય, હું દાદા મને દીકરો દ્યો, પણ દીકરો તો બાઈના પેટમાંથી આવે, દાદા કીધે શું આવે.
નો આવે સાહેબ. અને આ તો બધું છે.
હાલો નંબર બીજો, પછી કોઈને કરોડપતિ બનવું છે, એ દાદા મારા ઘરે સારું થઈ જાય બંગલા થઈ જાય, એ દાદા કીધે બંગલા નો થાય, કેમ કે એની મહેનત કરવી પડે. અને જ્યાં ત્યાં આવે છે ને ત્યાં કરોડપતિ માણસો આવે છે ને છાના મુનું દાન લેવાય છે, ત્યાં દાન પેટી છે.
હા હા છે છે સાહેબ, સો ટકા છે.
આ બધા કે છે ને ત્યાં લેતા નથી, ત્યાં લે છે રીંગણા બટાટા જે કાંઈ આટલું બધું જમણવાર છે એ બધું એમના મફત નું આવે. અને દાન બાપુ કે પાંચસો રૂપિયા મજૂરી કરો છો,
નો આવે.
એ હું પટ્ટાવાળો છું ભાઈ.
પાંચસો રૂપિયા તેલ નથી આવતું.
હવે એ સાહેબ એમ કે છે વિડીયોમાં એમ કે છે કે હું બાર હજાર રૂપિયામાં પગારદાર છું, બાર હજારમાં બાપુ કોઈનું ઘર નો અત્યારે આ સમયમાં હાલે. અને એ ભાઈ ફોર વ્હીલમાં ફરે છે.
ઘર નો હાલે તો હજારો માણસો જમે એ કેવી રીતે જમે મને કયો? એ મતલબ બધું ભાઈ ખાનગી હાલતું હોય, ખાનગીકરણ, સાના મુના પૈસા દેવાતા હોય જે બધું. હવે એક દીકરીનો બાપ જો સાના મુના પૈસા લઈ શકતો હોય તો આમાં લેવા એમાં શું નવાઈની વાત?
આ જે વ્યક્તિ કપડાં પહેરે છે ને બાર હજાર, એ બાર હજારમાં કપડાં નો આવે.
હવે જો મારી વાત સાંભળો ભાઈ, આજે જ મેં એક વિડીયો જોયો, દાનભા ત્રણ બિસ્ટોલ લઈ અને પીએ છે બીજા દારૂ મુકાતો, બિસ્ટોલ છે અમૃતમાં નો આવી, દારૂમાં જ આવે, એ આલ્કોહોલમાં જ આવે.
હમ દારૂમાં જ આવે, વ્યસનમાં જ આવે, આલ્કોહોલમાં જ આવે.
હવે દાનભા પોતે ફાકી તમાકુ બધું ખાય છે, એના વિડીયો એના વિડીયો હમણાં વાયરલ થયો તો તમાકુ સોરતા હતા દરવાજામાંથી બહાર નીકળતા હતા.
હા, તમાકુ ખાય, તમાકુ ખાય છે એના તો. હા, જોયો મેં, જોયો સાહેબ, જોયો.
હવે તમે બીજાને કહો કે ભાઈ તમારે દારૂ બંધ કરાવી દે, પણ તમે દારૂ બંધ કર્યો છે, તમે પોતે તમાકુ ખાવ છો, બિસ્ટોલ પીઓ છો, આ બધું કરો છો, દારૂમાં જ આવે, કેમ કે એ આલ્કોહોલ જ છે. પણ ઠીક છે, આપણે એમાં એવું છે ભાઈ કે આમ આ પ્રજા છે ને એ ગાડરીઓ ભરવા છે, અહીંયા તમને કહું, મામાદેવ ખીચડી હતો, ત્યાં લાઈનમાં વારો આવતો હતો, મામાદેવનું ધોરું થઈ ગયું, ત્યાં આગળ કાંઈ નથી.
હમ હા હા, કાંઈ નથી. હા જોયું મેં એમ.
અહીંયા બોટાદમાં તમારે ઓલું રહ્યું, ત્યાં ઓલા ડાયાબિટીસની દવા કરતા હતા, ઓલું કયું ગામ, ડાયાબિટીસની રાતે કાવો પાતા હતા અને લાખો માણસ ભેગું થતું હતું.
હા ખાખું. હા, એ કાવો પાતા ને સાહેબ, એ ખાખુઈમાં તે અત્યારે બધું ત્યાં હાવ હાવ પૂરું થઈ ગયું.
હા, બધું બંધ થઈ ગયું અને એને રૂપિયા બનાવી લીધા. આ બધા જે એમનો આ છે ને અંધશ્રદ્ધા છે બાજુ આ પબ્લિક પબ્લિક વૈરી,
હા, એ બધું પૂરું થઈ ગયું સાહેબ. મારે એ મારે એ વ્યક્તિને એકવાર મળવું છે, એની આંખ્યું મારે.
એ તમને મળશે નહીં ભાઈ. તમે ગરીબ માણસ કોઈ દાનભા મળે એ વાતમાં લાલા જોઈ લ્યો તમે. ત્યાં કરોડપતિ માણસો હોય, લાખોપતિ માણસો હોય, જ્યાં ફોર્ચ્યુનરો આવતી હોય અને એ ઉપરથી બધી ભલામણ થાય તો તમને અંદર જવા દે, બાકી તમારે ત્યાં મળવાનો તમારી પાસે અધિકાર તમને નહીં મળશે.
હા, મારે સાહેબ હું જ્યાં એરિયામાં રહું છું ને ત્યાં એક ભોળાનાથનું મંદિર બને છે, ત્યાં એને આવવાની વાત હતી.
હા હા,
અત્યારે ત્યાં એ લોકોનો કઈ પાટો ઉત્સવ છે કંઈક છે એ આપણને ખબર નથી. હવે એ વ્યક્તિ ના પાડી, જો અહીંયા આવ્યા હોત ને તો સાહેબ હું એને એને ભોળા દેખાડે, તેમાં કાંઈ ન ઘટે.
ઠીક છે. કોઈ કોઈ હોય તો તમારો માણસ યોગ્ય છે એટલે તમારી બળતરા બોલાવતી હોય, પણ અમારે તો છે ને કોઈ કોઈ અમારે તો કબીર ખડા બજાર में સબકી માંગત ફેર નાખી છે દોસ્તી તો નાખી છે વેર. અમારો કોઈ જગમાં વેરી ન હોય, પણ અમે તો એવું કહીએ છીએ કે આવા અંધશ્રદ્ધામાં પડશે તો માણસો ફસાઈને મરી જાય.
નહીં સાહેબ, સાહેબ આવા સબૂતો ઘણા મળી રહે છે, પણ આપણે છે ને મારે કોઈનું કાંઈ આપણે ગોતવું નથી. મારે એક મારા ભાઈનું મને ક્લિયર કરવું છે. મારી માર રાત આમ જો સાહેબ, તમે આંસુ નહીં માનો, તમે આમાં હોય ને આમ મેં જે મારા ભાડે જ રહેવી છે એને મારે મેં એક અત્યારે હાલમાં ઘરનું મકાન મેં એક બનાવ્યું છે, મારા પપ્પાની ભાડે રહે છે.
હા હા હા
મારી માએ આમ દિવાલે જે ફોટો ટીંગાડ્યો હતો ને મારા ભાઈનો, એ ફોટો હું છે ને લઈને મેં એની તેજુરીમાં મૂકી દીધો.
હા હમ
કારણ કે હું અહીંયા ગયો હતો ને સાહેબ, એ થોડાક દૂર રહેશે, માથી એક કિલોમીટર દૂર.
હા
એ સાંજે બિયાસ મેં ગયો ને મારા મમ્મી છે ને એ ફોટા સામું જોઈને બેઠા હતા. આમ તો સાહેબ મેં મારી નજરે જોઈ છે સાહેબ, રાતા આંસુડા પડતા મારી માના આંખીમાંથી રાતા આંસુડા.
હા. એટલે તમારા ભાઈ ત્યાં ભોળા શું લેવા જતા હતા?
બસ એ આવું એને એવું સમજી ગયું હતું મારે અમારે સારું કરવું છે, સારું કઈ રીતે કરે એ આપણા હાથ ઉપર આધાર હોય, ભોળા બોળા કોઈ સારું ન કહી દે.
હમ
હું એ મેં એને સલાહ આપેલી સાહેબ, એ ઘણી વાર બધે જોવરાવા જતો હતો અને હાવ સીધો માણસ એકદમ, એમાં કાંઈ ઘટે જ નહીં સાહેબ, એકદમ સાદો ને સીધો માણસ.
હમ હા,
એ
મતલબ આ છે ને એ અંધશ્રદ્ધામાં ફસાઈ ગયો, બીજું કઈ નહીં.
સુરત સુરત જે મારો મિત્ર છે એના કારખાનામાં ચાર વર્ષથી મેનેજરમાં હતો, મેં જ મૂક્યો હતો સર.
હા
ત્યાં હજી સુધીમાં સુરતની અંદર કોઈ એવી વ્યક્તિ એમ નથી કીધું કે આ વ્યક્તિ મોળો હતો.
હા હા,
આખી ઓફિસ સંભાળતો હતો, કરોડો રૂપિયાનો વહીવટી મારો ભાઈ કરતો એ શેઠનો.
બરાબર બરાબર. એટલે નહીં, હા છે, જયારે સુસાઇડ કર્યું ત્યારે ભોળાદનું પૂરા નામ લઈને કર્યું.
કોઈ દી શેઠે એ ઓફિસને તાળું નથી માર્યું. એ તમે હું તમને વિડીયો મોકલું છું, અને જે દિવસે એને સુસાઇડ કરીને તે દિવસે સાંજે તેને વિડીયો ઉતાર્યો છે.
હા હા,
આજથી ત્રણ મહિના થયા, બરોબર.
ઓકે. એટલે મતલબ તો હું ઓલે ભાઈ મારી હોય, ભાઈ તમે આ કરતા નહીં, નકર મારો દાદો તમને છોડશે નહીં, આમ કરશે નહીં, એટલે ઓલો બી ગયો હોય, મૂળ મૂળ છે ને હેપતાઈ ગયો હોય.
હા, એ એમાં કંઈક આ ઓલો દાનભા કહે છે ને, સો સો માં કંઈક એકનો વારો આવે, હા એવું કંઈક એમાં એ મારા ભાઈનો વારો આવી ગયેલો છે.
હા હા, બરાબર.
હા, એ સો માં એકનો વારો આવે, એ હું એનું એનું બહુ સારું કહી દઉં એમ.
પણ એ તમને વાત કરું ભાઈ, એ છે ને એ મૂળ એને ખાલી ડર બેહી ગયો, બાકી કોઈ દેવ કોઈને મારી નાખતું નથી.
હા હમ
આ મનનો એક ભ્રમ કરી ગયો એટલે માણસ છે ને ભયથી મરી જાય, કોઈ દેવ કીધે મરે.
સાહેબ એમ રૂપિયો ને એટલે તો મારા ભાઈની રળી કમાણી બધી ભોળાદમાં ગઈ છે. એ જેદુનો ત્યાં જવા માંડ્યો ને તેદુનો, હા એને હા ત્યાં એ દીધા હોય ન દીધા આપણને ખબર નથી.
બરાબર. હા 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 હા, બધા પૈસા નહીં આપ્યા.
બાકી એને પાંત્રીસ હજાર રૂપિયા પગાર હતો કેટલો,
હા હા,
ઘરે તો એની આ જેને સુસાઇડ કરીને એને કોઈ જાતનું વ્યસન નહોતું, એક ખાલી માવા ખાતો.
હા બરાબર.
એટલે માવામાં તો કદાચ રોજના સો ખાય તો મહિને પાંચ હજાર રૂપિયા, આપણે દસ હજાર રૂપિયા હાલો પંદર હજાર રૂપિયા કાઢી નાખો.
હા હા હા
અને પાંત્રીસ હજારમાં દસ હજાર એમાં પપ્પાને એને મોકલતો, બરોબર?
ઓકે.
દસ હજાર ઈ દસ પંદર હજાર એનો ખર્ચો, પચીસ હજાર થયા.
હા
હવે એને પાંત્રીસ હજાર રૂપિયા પગાર હતો, બરોબર?
ઓકે.
હવે એને જેને સુસાઇડ કરી તે પછી હું જે આપણે પોલીસ સ્ટેશન જે કાર્યવાહી થઈ હોય એ આપણે બીજી વાર જવું પડે.
હા.
એ શેઠે એમ કીધું કે તારા ભાઈના એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા.